તો ફાઇનલી મિત્રો, મારા ન્યૂ વ્લોગની અંદર તમારું હાર્દિક સ્વાગત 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 છે ને જય માતાજી. મિત્રો, બધા કેમ છો? બધા મજામાં જ હશો. તો અત્યારે અમે જઈએ છીએ વ્લોગ બનાવવા. તો ચાલો મિત્રો, તમને બતાવું, અમારી આખી કોમેડી ટીમ આવી ગઈ છે. અમારા રાહુલ સિંહ ક્રિએટર હો ભાઈ, અમારા આમ ગુરુ ગણો તો એ જ છે, સોશિયલ મીડિયામાં લાવવાવાળા એ માણા. અને ઘનશ્યામ કાકા, આને તમે શેરો તમે જોયો તો હશે જ તે, આને ગમે ના તમે જોયો હશે.
જેવો તેવો.
તમે જોયો હોય ને તો ખાલી કમેન્ટ કરી દીજો, આ ક્યાં છે ઈ, આ ભાઈ ક્યાંના છે એમ.
અને હાલ અત્યારે અગિયાર અને અમારા
આની દુકાન છે. તો ફાઇનલી મિત્રો, અમે જઈએ છીએ વ્લોગ બનાવવા. તો ચાલો મિત્રો, જઈએ.
ફેસબુક ક્રિએટર પારસભાઈ અને અહીંયા.
તો પછી ફાઇનલી મિત્રો, અમે વિડીયો બનાવી નાખ્યો છે અને એ વિડીયો અમારી ચેનલ આવી જશે. રાહુલ સિંહ રાઠોડ વાળી ફેસબુક આઈડી છે, ઇન્સ્ટા આઈડી છે અને આ આપણે ઓલી આઈડી નામ શું છે યુટ્યુબની? યુટ્યુબની રાહુલ બ્લોગ જલાલપુર છે, એમાં આવી જાય છે, બરોબર.
રાહુલ બ્લોગ જલાલ.
અને તમે જોઈ લેજો અને સપોર્ટ કરજો. મિત્રો, અમારા ભુવાજી આવી ગયા છે ને માવો બનાવે છે અત્યારે. અને બાપુ સુરતથી આવતા રહ્યા? બાપુ બાપુ સુરત ગયા હતા, બાપુ સુરત ગયા હતા, સુરતથી આવતા રહ્યા છે. અને જો અત્યારે અમારા વિડીયોનું એડિટિંગ ચાલુ છે. અમારા ફોનમાં જ વિડીયો એડિટિંગ કરે, અમારા પાસે કોમ્પ્યુટર નથી. તો સપોર્ટ કરો ને તમે લેપટોપ લઈ આવી, બરોબર ને ભુવાજી? હા, હું જોવો. હા ભાઈ, એમ તો મિત્રો, અત્યારે મેં તમને કેટલા ત્રણ ક્રિએટર બતાવ્યા, હું થઈને ચાર, અને આ તો પાંચમા ક્રિએટર આ ભૂપતભાઈ ગાંગળ.
મળવા જવાનું.
અરે ભૂપતભાઈ, તમારા ચેનલનું નામ શું છે?
ભૂપત ગાંગળ.
લાઈક કરો, ફોલો કરો એમ કહી દો.
લાઈક કરો, શેર કરો.
બરોબર, એને લાઈક કરજો, ફોલો કરજો, શેર કરજો અને સપોર્ટ કરજો. પાંચમા ક્રિએટર છે. હજી હું તમને ક્રિએટર બતાવીશ અમારા ગામમાં કેટલા ક્રિએટર છે એ. બરોબર, ત્યાં સુધી વ્લોગમાં બન્યા રહેજો. તો મિત્રો, મેં તમને પાંચમો ક્રિએટર બતાવ્યો અને હવે તમને છઠ્ઠા ક્રિએટર બતાવવા જઈ રહ્યો છું. તમે જોઈજો જલાલપુરમાં કેટલા છે.
કેટલા છે?
અત્યારે રોડે તમે ખાલી ઊભા છો એટલા ક્રિએટર મળી ગયા છે. એ ગામમાં જ ગોતવાના છે મારે આજે. જોવો, સંજયભાઈ મકવાણા હો, એ અમારા ફેસબુક ક્રિએટર છે. અત્યારે અત્યારે ફેસબુકમાં ફાસ્ટ છે ઈવડાઈ. સંજયભાઈ મકવાણા નામની ચેનલ છે એની યુટ્યુબ આઈડી, એટલે આપણે ફેસબુક આઈડી, સોરી, બરોબર. લાઈક, ફોલો, શેર કરી નાખજો એને અને સપોર્ટ કરજો. તો મિત્રો, આપણા છઠ્ઠા ક્રિએટર બતાવ્યા છે ને, એ આપણે તમને આગળ ક્રિએટર બતાવતા રહીએ.
પારેવા ઉડીને જાજે, નથી કાંઈ માળો તારો, નથી કાંઈ સરનામું તારું, બાકી એ બધું ખોટું, એક.
તો ફાઇનલી મિત્રો, હું ઘરે આવી ગયો છું અને અત્યારે અમારે મારો ભત્રીજો એટલે કે અમારે ઝેરિયા રાજસી રાઠોડ અમને મળી ગયા છે અને એ એમ કહે છે, કાકા તમે મારો વિડીયો ઉતારો. તો હાલ આપણે આનો વિડીયો ઉતારી.
જુઓ, લકી લકી લકી
જો એ લક્કી લક્કી બતાવે છે. જોવો, શું છે ભાઈ તમારા હાથમાં?
લકી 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 પેલાની.
હે, લક્કી પહેરવાની છે એમ?
હા હા.
તો નિશાળે કેમ નહીં ગયો આજ?
નિશાળમાં રજા હતી.
રજા છે આજ?
હા હા.
એવું છે? તો કેમ રજા છે આજ?
એ કસે આપે અંગાઈ વાલી જતા નથી એક.
આંગણવાડી નથી જતા તમે હવે?
ના ના.
એવું છે?
હા
તો તમને બધા ફોર વ્હીલર નામ આવડે છે ને?
હા હા.
હા, સામું જોવો તો હું તમને ફોર વ્હીલર નામ બોલાવું, તમે બોલજો હો.
હો.
બોલો, Ertiga, Swift,
એટિકા, sheep,
four Fortuner, Mahindra Thar,
પશુનાઈ, મંદાતાઈ,
Scorpio,
copy હો
Scorpio
copy હો.
Scorpio. તો અમારે એને નામ બોલતા આવડી ગયું છે ને કે ભાઈ અમારે પહેલા એમ બોલતા સ્કોપિસ્કો બોલતા હતા, બરોબર ને? તમારા કાકાનું નામ શું છે ભાઈ?
પાલસ કાકા.
પારસ કાકા એમ ને?
ચેનલ કઈ છે?
સેન્ડલ કઈ છે આપણી?
પારિયો કોમેડી.
પાઈયો કોમાટી.
તો ફાઇનલી મિત્રો, અમે આવ્યા છીએ કંડી બનાવવા. હેડ થાય જોરદાર, બાકા જીકી બોલે છે. તો અત્યારે એક ભાઈને કંકોત્રી દેવા આવ્યા છે અને એક ભાઈ કંઈક મોડું કર્યું છે ને આ બધું આ જો જઈ મારી થાય. આપણે તમને લાગે ક્રિએટર બની જાય ને વિડીયો બનાવી દે.
જોઈએ તીખા નાખો અહીં થોડું.
આમ જો જો તીખા નાખે.
હાલે મારે ગયો નહીં ઉતારવો. હાલે બંધ કરો, આજ જાવ.
હવે હમણાં ઉતરી જાય ભાઈ.
આમ જો આમ જો આમ જો આમ જો
આજ નહીં ઉતારવો. હાલ.
અરે પણ હમણાં ઘડીકમાં ઉતરી, હવે અહીંયા આવ્યો એ ભેગા હોય ને ખોટું જવું.
આ તો તને ત્રણ ઉતારતો.
જો આવા
ત્રણમાં ન ઉતરે પણ એ કન્ટિન્યુ ન બને. તમે
આમ જો આવા ડખા થાય છે અને આ ભાઈ દાંત કાઢે છે. કેવા દાંત કાઢે છે, રહા નહીં જાતા. આ બધા દાંત કાઢે છે.
ઓલા ઘટી એ છે, એને ફોન કરો ને.
આ ઘણા કાકા હોય એવો થઈ ગયા હતા ઘડીક તો હમણાં.
એ ગઢડા છે. તાર ઉતારવાનું
ઉતાર ઉતારવાનો તો હોય ને યાર,
તો પછી શું કરવાનું?
આયા વ્લોગ હું ઉતારીશું, આયા વિડીયો ઉતારવાના છે ઈ કરો ને પછી વ્લોગ નથી ઉતારવાના.
વિડીયો ચાલુ જ છે અને મને હોતા ઘસકાવા મીણ્યા છે મિત્રો. આ જો અમારા ગામનું મોક્ષધામ છે રેન, બાકી એક નંબર, કાંઈ ઘટે નહીં હો.
એ કન્ટિન્યુ ઉતરવાનું.
તો પછી ફાઇનલી મિત્રો, અમે એક કન્ટેન બનાવી નાખ્યું છે અને એક કન્ટેન બનાવ્યું ને પછી અમારા ઘનશ્યામ કાકા હતા એ વયા ગયા છે કે મહેમાન આવ્યા, કંકોત્રી દેવા આવ્યા છે. એટલે અત્યારે જો બધા હવે આમના ફોન ફોન ઘુમડે છે ને આ ભૂપતભાઈ છે, હવે ભૂપતભાઈ ઘડીક વિડીયો બનાવે ને એવું બધું ચાલે છે ને. તો મિત્રો, બ્લોગની અંદર બના રહેજો. જો વિડીયો બનાવવા જવાનું થશે વાડીએ તો પછી તમને અવશ્ય વાડી દેખાડીશ અને જણાવીશ. તો ચાલો મિત્રો, ત્યાં સુધી બાય બાય.